નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એવું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વર્ષનું, જે બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું કહી શકાય, એ સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. અને એ પણ વિદ્યાર્થી મિત્રો, બે હજાર પચીસના વર્ષના બોર્ડના જે પ્રશ્નપત્ર છે એના આદર્શ સોલ્યુશન સાથે તમારા માટે આવ્યું છે અને એમાં તમને અલગ અલગ વિષયના પાંચ પાંચ પ્રેક્ટિસ પેપરો તમને પ્રાપ્ત થશે. એટલું જ પૂરતું નથી વિદ્યાર્થી મિત્રો, એનાથી પણ કંઈક વિશેષ અમે તમારા માટે લઈને આવ્યા છે. આપણે જોઈએ, શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો. dhoran દસ વિષય ગુજરાતી પ્રશ્નપત્ર નંબર ચાર, જેનો vibhag B નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ જે નવનીત પબ્લિકેશન ઉપર રાખ્યો છે, એ જ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ એ નવનીત પબ્લિકેશન દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ અગત્યનું મહત્વનું કહી શકાય એવું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના વર્ષનું ધોરણ દસનું એ આવી ગયું છે. અને એ પણ વિદ્યાર્થી મિત્રો, સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન સાથે અને એની સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જશે. ધોરણ દસના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો, એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલ જે વેબસાઇટ છે એ નવનીતની વેબસાઇટના માધ્યમથી પણ તમે આ અસાઇનમેન્ટ બુકની જે લિંક છે એ તમે મેળવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે ગાલા અસાઇનમેન્ટ બુક છે બે હજાર દસની, ધોરણ દસની, બે હજાર છવ્વીસના વર્ષની, એની કિંમત છે માત્ર ને માત્ર બસો ને ચાલીસ રૂપિયા નક્કી કરેલી છે. આ જે ગાલા અસાઇનમેન્ટ બુકનું જે મુખપૃષ્ઠ છે, આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને અહીં આગળ સ્ક્રીન ઉપર એક ક્યુઆર કોડ તમને રહેલો જોવા મળશે. આ ક્યુઆર કોડને તમારે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી તમારે સ્કેન કરવાનું છે. આ ક્યુઆર કોડ તમે તમારા મોબાઈલમાંથી તમે સ્કેન કરશો એટલે તમને ત્યાં આગળ એક્સેસ કોડ એન્ટર કરવા માટે કહેવામાં આવશે. ત્યાં આગળ તમારે અહીં દર્શાવેલો જે એક્સેસ કોડ છે, આ એક્સેસ કોડને તમારે એન્ટર કરવાનો રહેશે. જેવું તમે આ એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીઝી બુક નામની જે એપ્લિકેશન છે તેમાં તમારું રજીસ્ટ્રેશન થઈ જશે અને તમે સ્માર્ટ ડીઝી બુકનો ઉપયોગ કરી શકો છો. એની સાથે વિદ્યાર્થી મિત્રો, તમે ફ્રી ઓનલાઈન આન્સર કીનો પણ ઉપયોગ કરી શકો છો. સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલી જે વેબસાઇટ છે નવનીતની, એ નવનીતની વેબસાઇટના માધ્યમથી પણ તમે એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અમે તમારા માટે આટલા પૂરતું સીમિત રહ્યા નથી, કારણ કે ધોરણ દસ માટે સૌ પ્રથમવાર પ્રકાશિત થવા જઈ રહ્યું છે ગાલા અસાઇનમેન્ટ બુકનું માસ્ટર સોલ્યુશન.
જે તમામ વિષયના જે પ્રેક્ટિસ પેપરના આદર્શ સોલ્યુશન તમને એમાંથી પ્રાપ્ત થઈ જશે, જે તમને દરેક બુક સેલરને ત્યાંથી તમને પ્રાપ્ત થઈ જશે, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલ જે વેબસાઇટ છે એ વેબસાઇટને ઉપર પણ તમને એ ઉપલબ્ધ થયેલું જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, જેટલું ગાલા અસાઇનમેન્ટ બુકનું મહત્વ રહ્યું છે ને એટલું જ મહત્વ બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહનું પણ રહેલું તમને જોવા મળશે. અને ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહના તમામ વિષયની જે અપેક્ષિતો છે એ બજારમાં આવી ચૂકી છે વિદ્યાર્થી મિત્રો, અને એની કિંમત પણ તમે જોઈ શકો છો. એટલે એ બિલકુલ તમારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, આજે તમે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની ખરીદી કરવા તમે માંગતા હો તો એ તમને દરેક બુક સેલરને ત્યાંથી તમને પ્રાપ્ત થઈ શકે છે. તો તમે ઝડપથી આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહનો સેટ ખરીદી કરી લેજો અને તમે તમારી તૈયારીને આખરી ઓપ આપજો. વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ છીએ vibhag B, બરાબર? ચલો, vibhag B એટલે કે પદ્ય આધારિત વિભાગ તમને રહેલો જોવા મળશે. ઓકે, તો અહીંયા સ્ક્રીન ઉપર સૂચના તમારા માટે છે. અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા તમારે લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને એના કુલ ચાર ગુણ તમને મળવા પાત્ર થશે. કેટલા ગુણ? ચાર ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, અ વિભાગની અંદર સાહિત્ય પ્રકારો દર્શાવ્યા છે અને બ વિભાગની અંદર તમને સાહિત્ય કૃતિઓ તમને દર્શાવેલી જોવા મળશે. ઓકે, ચલો આપણે જોઈએ સત્તર નંબર અશોક ચાવડા એટલે કે બેદિલ ઉર્ફે બેદિલ, જે સાહિત્યકાર છે, બરાબર? આ સાહિત્યકાર કઈ કૃતિના સાહિત્યકાર છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ ડ દીકરી જે સાહિત્ય કૃતિ છે તેના એ સાહિત્યકાર આપણને રહેલા જોવા મળશે. ચલો અઢાર નંબરનું જોડકું જોઈએ, કલાપી. તો ભાઈ કલાપી એ કઈ કૃતિના કરતા છે? તો એ આપણે જોઈએ અ શિકારીને, બરાબર? એ સાહિત્ય કૃતિના એ કરતા સાહિત્યકાર રહેલા જોવા મળશે. ઓગણીસ નંબરનું જોડકું જોઈએ તો ભાઈ રાજેન્દ્ર શાહ જે સાહિત્યકાર છે એ કઈ સાહિત્ય કૃતિના છે? તો આપણે જવાબ લખી શકીએ કે બ બોલીએ ના કાંઈ, બરાબર? એના એ સાહિત્ય સાહિત્ય કૃતિના એ રાજેન્દ્ર શાહ એ સાહિત્યકાર આપણને રહેલા જોવા મળશે. અને છેલ્લે વીસ નંબરનું જોડકું સ્નેહરશ્મિ, બરાબર? જે સ્નેહરશ્મિ જે સાહિત્યકાર છે એ કઈ કૃતિના સાહિત્યકાર છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ક હાઈકુના એ સાહિત્યકાર આપણને રહેલા જોવા મળશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચા જવાબ લખીને ચાર ગુણ સીધે સીધા તમે મેળવી શકો છો, અથવા તમે સ્ક્રીન ઉપર અહીંયા આગળ તમે જવાબ તમે જોઈ શકો છો. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળની સૂચના છે તમારા માટે સ્ક્રીન ઉપર છે. બ નીચે દર્શાવેલ ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ પસંદ કરવાનો છે અને તમારે જવાબ લખવાનો છે, જેના તમને કુલ ચાર ગુણ મળવા પાત્ર થશે. કેટલા ગુણ મળવા પાત્ર થશે? ચાર ગુણ તમને મળવા પાત્ર થશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ જે ખાલી જગ્યા આપી છે તેના એક સાચો જવાબ છે અને બીજા બે ખોટા જવાબ છે, એટલે ત્રણ વિકલ્પ છે, ત્રણમાંથી એક સાચો જવાબ, બીજા બે ખોટા. તો આપણે જોઈએ એકવીસ નંબરની ખાલી જગ્યા, શીલવંત સાધુનો અર્થ ખાલી જગ્યા થાય. વિકલ્પ આપ્યા છે ચારિત્રવાન, શરમાળ કે ભાઈ નાશવંત. તો આપણે જવાબ લખી શકીએ છીએ ચારિત્રવાન. શીલવંત સાધુનો અર્થ ચારિત્રવાન થાય છે.
બાવીસ નંબર જોઈએ તો ભાઈ સ્વજન સુધી ખાલી જગ્યા લઈ જશે. તો ભાઈ સ્વજન સુધી કોણ લઈ જશે? વિકલ્પ આપીએ છે મિત્રો, ઈશ્વર કે દુશ્મનો. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ દુશ્મનો, સ્વજન સુધી આપણને દુશ્મનો લઈ જશે. ત્રેવીસ નંબરની ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા બનવો એ દુર્લભ છે. વિકલ્પ છે કુલ દીપક, દેશ દીપક કે ભાઈ મહાન. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ દેશ દીપક બનવું એ દુર્લભ છે. ચોવીસ નંબરની ખાલી જગ્યા જોઈએ. રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ ખાલી જગ્યા છે. ઓકે, રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ ખાલી જગ્યા છે. તો ભાઈ આપણે વિકલ્પ આપ્યા છે કૃષ્ણ વિરહ, કૃષ્ણ મિલન, યમુનાનું વહેણ. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ કૃષ્ણ વિરહ. રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ એ કૃષ્ણ વિરહ છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાના જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસ દર વર્ષની જેમ આ વર્ષે પણ તમારા માટે બે હજાર છવ્વીસના વર્ષનું આઈએમપી બેચ લઈને આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર તમને મુખ્ય ચાર વિષયો તમારા માટે ધ્યાનમાં લેવામાં આવ્યા છે. મુખ્ય ચાર વિષયોની અંદર આપણે જોઈએ તો ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય. આ ચાર વિષયો માટે I M P batch Ocean Coaching Classes દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમે આ આઈએમપી બેચની અંદર જોડાઈ જજો. અને હા, જે વિદ્યાર્થી મિત્રોએ એ વનનો ટાર્ગેટ રાખ્યો છે એ તમામ વિદ્યાર્થીઓ માટે આ આઈએમપી બેચ એ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો સાબિતરૂપ થઈ રહ્યો છે વિદ્યાર્થી મિત્રો. તો પછી તમે જો બાકી હોય આ આઈએમપી બેચમાં જોડાવાના તો ફટાફટ તમે જોડાઈ જજો, કારણ કે આ આઈએમપી બેચની અંદર જોડાવા માટેના જે બેનિફિટ છે ને એ તમે વિચાર્યું ન હોય એટલા અઢળક એના બેનિફિટ રહેલા જોવા મળશે. તો જોઈએ સૌથી પહેલું કે ભાઈ બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને તૈયારી કરાવવામાં આવશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને તૈયારી કરવામાં આવશે, એટલે કે ભાઈ માળખું જે છે ને એ માળખા પ્રમાણે તમને તૈયારી કરવામાં આવશે અને જે બોર્ડની પરીક્ષામાં મહત્વના જે પ્રશ્નો છે ને એ મહત્વના પ્રશ્નો ઉપર તમને તમને ખાસ ભાર મૂકવામાં આવશે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો જોઈએ આગળ કે ભાઈ લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર તમારા માટે ઉપલબ્ધ કરવામાં આવશે. જ્યારે તમારા માટે લાઈવ લેક્ચરનું આયોજન કરવામાં આવશે અને એ આયોજન દરમિયાન તમે કોઈક અનિવાર્ય સંજોગો અનુસાર તમે હાજર રહી શકતા નથી તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે અમને જાણ કરશો એટલે એ જે લાઈવ સેશન છે તેનો રેકોર્ડેડ લેક્ચર તમારા સુધી પહોંચી જશે અને તમે તમારા સમયની અનુકૂળતાએ તમે એ રેકોર્ડેડ લેક્ચર જોઈને તમે તમારી તૈયારીને આગળ વધારી શકો છો. એટલે કે તૈયારીમાં ક્યાંય કોઈ પણ પ્રકારની તૂટ પડશે નહીં કે ગેપ પડશે નહીં. આગળ આપણે જોઈએ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને વિદ્યાર્થી મિત્રો સમજૂતી આપવામાં આવશે, જેથી કરીને તમે બિલકુલ સરળતાથી તમે યાદ રાખી શકો. વિદ્યાર્થી મિત્રો, તમને અમારા દ્વારા જે પીડીએફ ફાઇલ આપવામાં આવશે ને એ પીડીએફ ફાઇલની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટીની પીડીએફ ફાઇલ આપવામાં આવશે.
તમને કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમારા ડાઉટ સોલ્વ કરવામાં આવશે અને એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અમે તમને બેકઅપ પ્લાન પણ તમને આપી રહ્યા છે. આટલા પૂરતું સીમિત નથી રહ્યા, હજુ પણ જબરજસ્ત માહિતીઓ છે વિદ્યાર્થી મિત્રો. અમા અમારા દ્વારા તમને વોટ્સએપ સપોર્ટ આપવામાં આવશે. નાનામાં નાની બાબત હોય કે મોટામાં મોટી બાબત હોય, કોઈ પણ પ્રકારની તમને ક્વેરી જણાય એટલે તમે અમને જણાવશો એટલે અમારા દ્વારા તરત જ તમારા પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટેનો પ્રયત્ન હાથ ધરવામાં આવશે. પછી એ નાનો પ્રશ્ન હોય કે મોટો, તરત જ તમારા એ પ્રશ્નો ઉપર કાર્ય કરવામાં આવશે. અને સૌથી મહત્વનો જે ટોપિક છે છેલ્લે, કે જે ભાઈ પાછલા વર્ષોમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્રો છે ને, એ પ્રશ્નપત્રોના સોલ્યુશન પણ અમારા દ્વારા તમને કરાવવામાં આવશે અથવા તો સોલ્યુશનને જે પીડીએફ ફાઇલો છે એ પણ તમને આપવામાં આવશે, બરાબર? એટલે કે પાછલા વર્ષોના જે પ્રશ્નપત્રો છે બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા, એના સોલ્યુશનની મદદથી, બરાબર, એના સોલ્યુશનની મદદથી તમારે કેવી રીતે પ્રશ્નપત્રને લખવાની તૈયારી કરવી એ તમે સરળતાથી શીખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચમાં જોડાવા માટેની એક વિષયની કિંમત છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા છે. ત્રણસો નવ્વાણું રૂપિયા તમે પે કરશો એટલે કોઈ પણ તમે જે વિષયની અંદર આઈએમપી બેચની અંદર જોડાવા ઈચ્છો છો એની અંદર તમે જોડાઈ શકો છો. આ આઈએમપી બેચની અંદર જોડાવા માટે અથવા વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. અથવા વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને પણ ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરી શકો છો અને ઘણું બધું ઘણું બધું ઘણું બધું તમે જાણી શકો છો, જોઈ શકો છો અને મેળવી શકો છો અને તમે તમારી તૈયારીને આખરી ઓપ આપી શકો છો. ચલો, આટલા પૂરતું સીમિત ન રહેતા વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ. આગળની સૂચના છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો. એના તમને કુલ બે ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો જોઈએ આપણે પચીસ નંબરનો પ્રશ્ન. વતનની હદ પૂરી થતા કોને પાછા જવું છે? હવે વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા જે એક એક વાક્યના બે પ્રશ્નો છે ને, બે પ્રશ્નો ફરજિયાત છે. જો તમે સાચા જવાબ આપશો તો તમને બે ગુણ મળશે અને જો બેમાંથી એક સાચો જવાબ પડે તો એક ગુણ અને બંને ખોટા પડે તો જીરો ગુણ. એટલે ખાસ ધ્યાન રાખજો, આ બે પ્રશ્નોમાં બે ગુણ તમારે ક્યારે પણ જવા જોઈએ નહીં. જોઈએ પ્રશ્ન, વતનની હદ પૂરી થતા કોને પાછા જવું જવાનું છે? તો જવાબ લખી શકીએ કે ભાઈ વતનની હદ પૂરી થતા કૂતરાને પણ પાછું જવાનું છે. પ્રશ્ન નંબર છવ્વીસ, વાચ કાચ મન નિર્મળ રાખ એટલે શું? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વાચ કાચ મન નિર્મળ રાખ, બરાબર? વાચ કાચ મન એ નિર્મળ નિર્મળ રાખ એટલે વાણી, ચારિત્ર અને મનને સ્થિર રાખે. શું? વાચ કાચ મન નિર્મળ રાખ એટલે કે વાણી, ચારિત્ર અને મનને સ્થિર રાખે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના તમારા માટે છે, સ્ક્રીન ઉપર છે કે ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં તમે ઉત્તર લખો, ગમે તે બે. ગમે તે બે એટલે એનો મતલબ થયો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ તમને ત્રણ પ્રશ્નો પૂછાશે, વિકલ્પ તમને એક મળશે.
ત્રણ પ્રશ્નો પૂછાશે, ત્રણમાંથી તમે જે પ્રશ્નોના જવાબ સરળતાથી લખી શકો એવા કોઈ પણ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. ઓકે, એના તમને કેટલા ગુણ મળવા પાત્ર થશે? એના તમને કુલ ચાર ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. કેટલા ગુણ મળવા પાત્ર થશે? ચાર ગુણ તમને એના મળવા પાત્ર થવાના છે. ઓકે, તો આપણે જોઈએ સત્યાવીસ નંબરનો પ્રશ્ન સ્ક્રીન ઉપર છે તમારા માટે. ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં અને પ્રાણોમાં શું રહેલું છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં ચરોતરની મહીસાગર નદીના ચરોતરની મહીસાગર નદીના પાણી વહે છે, એટલે એમનામાં એ પાણીનો ખમીર છે. એમના પ્રાણોમાં એ રત્નાકર ધબકે છે, એટલે કે એમનું જીવન એ રત્નાકર જેવું સમૃદ્ધ છે. આ રીતે આપણે સરસ મજાનો જવાબ લખીને આપણે પૂરેપૂરા ગુણ અહીંયા આગળ મેળવી શકીએ છીએ. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર અઠ્યાવીસ સ્ક્રીન ઉપર છે કે સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ, બરાબર, કે કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને પણ આવરી લીધા છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલો, વેલાઓ તેમજ ઝરણામાં એ સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. વૃક્ષો ઉપર એ કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ એ કવિ સૌંદર્યનો અનુભવ એ કરે છે. આ રીતે સૃષ્ટિનું સૌંદર્ય કવિને આ અલગ અલગ જગ્યા ઉપર જોવા મળે છે. ઓકે, ચલો આપણે ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન જોઈએ. કાવ્ય નાયિકાએ ચાંદલિયા લોકગીતમાં નણદોઈને પોતાની વાડીમાંનો મોરલો કેમ કહ્યો છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ કાવ્ય નાયિકાએ ચાંદલિયા લોકગીતમાં નણદોઈને પોતાની વાડીમાંનો મોરલો કહ્યો છે. મોરપીંછથી રણિયામણો લાગતો મોર વાડીમાં પોતાના ટહુકારથી એ વાતાવરણને એ ગુંજતું કરી દે છે, એમ નરદોઈ પણ એ પોતાની મીઠાશભરી વાણીથી સૌના દિલ જીતી લે છે. આથી ચાંદલિયો લોકગીતમાં કાવ્ય નાયિકાએ નરદોઈને પોતાની વાડીમાંનો મોરલો કહ્યો છે. આ રીતે આપણે સરસ મજાનો જવાબ લખી શકીએ છીએ, બરાબર. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, આપ આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતીનો અભ્યાસ કરીએ છીએ અને પ્રશ્નપત્ર નંબર ચાર જેનો vibhag B નું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવી રહ્યા છે. આવી જ રીતે જો વિદ્યાર્થી મિત્રો તમને gala assignment બુક dhoran દસ ની જે gala assignment બુક છે બે હજાર છવ્વીસના વર્ષની, એના સોલ્યુશન તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ ફાઇલ જો તમારે મેળવવી હોય ને તો અમારી પાસે ઉપલબ્ધ છે. તમે તમારી એ તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવીને તમે તમારી તૈયારીને આખરી ઓપ આપી શકો છો વિદ્યાર્થી મિત્રો.
હવે તમારા મનમાં એવો પ્રશ્ન ઉદ્ભવતો હશે કે સર, મને આ તમામ વિષયના ગાલા સોલ્યુશનના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવી છે, ક્યાંથી મળશે? ચિંતા નહીં કરો, મોબાઈલ લો ને અત્યારે જ મોબાઈલ નંબરનો સંપર્ક કરી લો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરશો ને એટલે તમને આ ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ ફાઇલ મળી જશે. બિલકુલ ચિંતા કરવી નહીં. અને જો કદાચ તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરની અંદર જશો તો ત્યાં તમને ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એના માધ્યમથી પણ તમે એ સરળતાથી મેળવી શકો છો. એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની ક્યાંય કોઈ જરૂર રહેતી નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આગળની સૂચના તમારા માટે છે સ્ક્રીન ઉપર. એ નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યોમાં તમારે મુદ્દાસર ઉત્તર લખવાના છે, ગમે તે બે. અહીં પણ વિદ્યાર્થી મિત્રો ગમે તે બે છે, એટલે કે ત્રણ પ્રશ્ન પૂછાશે, ત્રણમાંથી કોઈ પણ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. અને એ બે પ્રશ્નો કયા લખવાના? તમે જે તૈયારી કરેલી છે અને તમે સરળતાથી લખી શકો ને એ બે પ્રશ્નો લખવાના. એક પ્રશ્નોના ત્રણ ગુણ, એટલે બે પ્રશ્નો લખશો તો એના તમને છ ગુણ મળવા પાત્ર થશે. આપણે આગળ જોઈએ, ત્રીસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે કે નરસિંહ મહેતા રચિત વૈષ્ણવજન પદના આધારે વૈષ્ણવજનના લક્ષણો જણાવવાના છે. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વૈષ્ણવજનનો એક સામાન્ય અર્થ છે વિષ્ણુ ભગવાનની નિત્ય ઉપાસના કરનાર વિષ્ણુ ભક્ત. નરસિંહ મહેતાએ આ સામાન્ય સમજ ઉપરાંત વૈષ્ણવજનના અન્ય વિશેષ લક્ષણો પણ દર્શાવીને વૈષ્ણવજન શબ્દના અર્થને વિશાળ જીવન સંદર્ભો સાથે પદ દ્વારા નવો અર્થ પણ આપ્યો છે. નરસિંહ મહેતાની દ્રષ્ટિએ નીચેના લક્ષણો ધરાવનાર માનવી એ સાચા અર્થમાં વૈષ્ણવજન જ છે. સાચો વૈષ્ણવજન એ પરા પરાઈ પીડાને એ આત્મસાત કરી ભલાઈ દ્વારા એ પીડાને સહેજ પણ એ અભિમાન લાવ્યા વિના પવિત્ર ભાવથી દૂર કરવા એ પ્રયત્નશીલ રહે છે. તે નમ્ર હોય છે, તે સૌને વંદન કરે છે, સૌનો આદર પામે છે, કોઈની એ ક્યારેય નિંદા કરતો નથી નિંદા કરતો નથી અને જે લોકો એની નિંદા કરે તો એનાથી એ ડરતો પણ નથી. પોતે કોઈની નિંદા કરતો નથી. મન, વચન તેમજ કર્મમાં એ કશો જ એ વિરોધાભાસ પણ હોતો નથી. એ જ એનું સાચું ચારિત્ર છે. કવિ આવા વૈષ્ણવજનની માતાના જીવનને એ ધન્ય પણ માને છે. અને એ વૈષ્ણવજન સાચો છે જે સમાન દ્રષ્ટિથી સૌને જુએ છે. એને મન કોઈ મોટો નથી, કોઈ નાનો નથી. જે ઈચ્છા કે કામના સૌને એ દુખી કરે છે એને એનો એણે ત્યાગ કર્યો છે. જે ઈચ્છા કે કામના સૌને દુખી કરે છે એનો આ સાચા વૈષ્ણવજને એ ત્યાગ કર્યો છે. પર સ્ત્રીને તે માતા સમાન ગણે છે, સાચું બોલે છે, સાચું જીવે છે, સાચાને એ સાથ આપે છે અને મહેનતનું તે ખાય છે. બીજાની મહેનતનું પારકું ધન એને માટે એ ત્યજ્યા છે. એને હાથ પણ એ અડાડતો નથી, એને મોહ માયા સ્પર્શી શકતા નથી. એ એથી એ પર હોય છે. એનું જીવન એ જલ કમલવત હોય છે અને એના સાચા વૈષ્ણવ વજનના હૃદયની અંતર એના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય છે. એના ચિત્ત એ રામ નામની ધૂનમાં જ એ હંમેશા માટે એ લીન હોય છે, તન્મય હોય છે. એ નિર્લોભી, નિષ્કપટી અને નિર્મળ હોય છે. કામ ક્રોધ અને કામ ક્રોધ ઉપર એનો કાબુ હંમેશા માટે રહેલો હોય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો આપણે આગળ જોઈએ એકત્રીસ નંબરનો પ્રશ્ન. સૂચના પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે કે ભાઈ દીકરી ગઝલમાં વ્યક્ત થયેલ પિતાના મનોભાવો તમારે જણાવવાના છે. શું? દીકરી ગઝલમાં વ્યક્ત થયેલ પિતાના જે મનોભાવો છે તે તમારે જણાવવાના છે. તો આપણે જવાબ લખી શકીએ કે દીકરી ગઝલમાં કવિએ દીકરીના ગૌરવ અને ગુણોને એ મૂલવ્યા છે. કવિને સ્વર્ગની એક એક દેવીમાં દીકરીની ઝલક દેખાય છે. દીકરી એ સુખદ ચંદન જેવી સુગંધ અને શીતળતા આપે છે. કુમકુમના એ તિલકમાં દીકરીનું સૌંદર્ય એ વસ્યું છે. દીકરીના હૈયામાં સ્નેહનું ઝરણું વહે છે એટલે જ એ મીઠડી લાગે છે. કોઈ વર્ષો સુધી ખડકમાંથી એ સુંદર શિલ્પ કોતરે એવી એ નકશીદાર છે. લાજ, મર્યાદા, શરમ, ગૌરી વ્રત જેવી એ પરંપરાગત એ હારમાળામાં દીકરી હંમેશા એ ફડક બીકમાં જ એ ઉછળતી રહે છે. એને શિરે હાથ ફેરવી એ વહાલ કર્યું, આશીષ આપ્યા. એ દીકરી આજે કેવી સમજદાર થઈ ગઈ છે. આજે એ મને હાથ દે છે, અર્થાંત એ મને સહારો દે છે. આવી વહાલી દીકરીને કેમ ભૂલાય? જ્યારે શરણાઈના સુર એ સાંભળું છું ત્યારે સગા સંબંધીઓની ભીડમાં પણ મારી આંખો ભીની થઈ જાય છે અને એ ભીની પલકમાં મારી દીકરી જ મને એ પ્રત્યક્ષ દેખાય છે. આમ વહાલી અને મીઠડી એ દીકરીના ગૌરવભર્યા સ્થાન અને માન એ હંમેશા પિતાના હૃદયમાં એ રહેવાના જ છે. આ રીતે સરસ મજાનો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ અને પૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર બત્રીસ. ગ્રામ જીવનમાં ખેતરવાડીનું બપોર વેરાનું એ ચિત્રાત્મક વર્ણન તમારે રજૂ કરવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે જવાબ જોઈએ કે ગ્રામ જીવનમાં ખેતર ખેતર અને વાડી એ ખેડૂતનું કાર્ય કર્મ ક્ષેત્ર પણ રહ્યું છે. ખેતરનું એ સારસ્વત ખેતરનું એ સરસ્વ સર્વસ્વ છે, એટલે કે સર્વસ્વ છે, જીવન છે. અહીં પ્રસ્તુત એક બપોર બપોરે કાવ્યમાં કવિ કાવ્યનાયક ખેડૂતની એક સારસીના ઉડી જવાથી એક વેદનાગ્રસ્ત બપોરની વ્યથાની અભિવ્યક્તિ છે. એમાં કાવ્ય અંતર્ગત ગ્રામ જીવન કે ગ્રામ્ય પરિવેશન પરિવેશનો એ ઉલ્લેખ છે. એમાં કાવ્ય નાયક ખેડૂત છે, ખેતર છે, એનો શેઢો ખેતરની હદ ઉપરથી ઉપરની અણખેડ પત્તી જ્યાં ઢોર માટે ઘાસ થાય છે.
માં છે, ભાતું છે, ભાતામાં રોટલો અને છાશ છે. ખેડ કરતા કરતા એ થાક લાગે ત્યારે ચલમનો કશ લઈ લેવો લઈ લેવો કલમનો ચસ લઈ એ પોરો ખાવાની સુવિધા પણ છે. તાપણી છે, એમાં ભારવેલો અગ્નિ છે. ખેતરમાં મહુડી છે, મહુડી જેવા વૃક્ષો એ ખેતરને ખેડૂતની એ પ્રાકૃતિક સંપદા છે. ઘાસ છે, બળદ છે, હળ છે. આમ છાસ, રોટલો, તંબાકુ, તાપણી, મહુડો, શેઢો વગેરે એ ખેતરવાડીના એ વર્ણનો ગ્રામ્ય જીવનને એ પ્રગટ કરે છે. જો કે કાવ્યમાં એ વર્ણવાયેલા આ પ્રાકૃતિક જીવનના દ્રશ્યો કાવ્ય માટે સાધનો છે, સાધ્ય છે, સાધ્ય તો છે કાવ્ય. સાધનો ઉત્પાદનોથી એ સિદ્ધ થાય છે. કાવ્ય એક બપોરે એ પ્રસ્તુત ગ્રામ જીવનના આટલા વર્ણન માત્રથી આપણે જોયેલા એ ગ્રામ્ય જીવનના એ અન્ય દ્રશ્યો પણ એ માનસપટ ઉપર એ તરી આવે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના નવા નવા અપડેટ મેળવવા જો તમે ઈચ્છો છો તો અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. જો તમને કોર્સને લગતી વધુ માહિતી મેળવવી હોય તો અત્યારે જ તમે અમારા અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુમાં વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી પ્રશ્નપત્ર નંબર ચાર જેનો vibhag B નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવી ચૂક્યા છે. આગળના વિડીયોમાં આપણે ફરી પાછા એક નવા મુદ્દા સાથે મળીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. Thank you.